વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટમાં રહેતા ભાજપના કાર્યકર્તાને ત્યાં ચોરીનો બનાવ બન્યો, જેથી પોલીસની પેટ્રોલિંગ ઉપર સવાલો ઉઠી રહ્યા છે.
કાર્યકર્તાના માતાની મેડિકલ સારવાર ચાલતી હોવાથી તેઓની સારવાર માટે કાર્યકર્તાના નાના ભાઈ માતાને દહેજ લઈ ગયા હતા. તે વેળાએ વહેલા સવારના સમયે ઘરના દરવાજાનો નચુકો તોડી આ ચોરીને અંજામ આપવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. ઘરમાંથી 3 સોનાની વીંટી, એક મંગળસૂત્ર, એક ચેન સહિતની પેન્ડલ બુટ્ટી સહિત 50,000 રૂપિયા જેટલા રોકડા રકમ ચોરી કરી ચોર પલાયન થઈ ગયા હતા. પાસે રહેતા સ્થાનિકે વહેલી સવારે 4 શંકાસ્પદ વ્યક્તિઓને ફોર વ્હીલર ગાડીમાં જોયા હોવાનું જણાવી તે ચોર હોવાનું અનુમાન લગાવ્યું છે. ઘટના સંદર્ભે વિસ્તારના ભાજપના કોર્પોરેટર જાગૃતિબેન કાકાને જાણ થતાં તેઓ તરત જ કાર્યકર્તાની મદદ માટે દોડી ગયા હતા અને પરિવારને રાવપુરા પોલીસ મથકે લઈ જઈ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
શું નામ ને કઈ જગ્યાએ શું ઘટના ઘટી?
મારું નામ જેકીસિંહ દિલીપસિંહ ચૌહાણ છે અને આપણે ખંડેરાવ માર્કેટની સામે નિલેશ એપાર્ટમેન્ટમાં આજે સવારે ચોરી થઈ છે. મારા મમ્મી ત્યાં રહે છે અને એમના કાનના ટોપસ, ચેન ગઈ છે, આપણે શું કહીએ, મંગળસૂત્ર ગયું છે, 50,000 કેશ ગયા છે. એવી રીતના આ ચોરી થઈ છે.
કોઈ જાણ તમને કરી?
મને આજે અમારા ત્યાંના એક હેમલતાબેન છે, આસપડોશી છે, એમનો ફોન આવ્યો સવારના, તો હું માંજલપુર ઘરેથી સવારના દોડીને આવ્યો. જોતાની સાથે ત્યાં તાળા તૂટેલા હતા, ત્યાં ગ્રીલને કાપીને ચોર ચોરી કરીને લઈ ગયા છે.
કઈ ફરિયાદ કઈ કરી?
રાવપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે.
આશરે કેટલા રૂપિયાનો મુદ્દામાલ હશે?
આ 3.5-4 લાખ રૂપિયાનો મુદ્દા માલ હશે એ જે ગયું છે.
બનાવ આશરે ક્યારે બન્યો હોય તેની કંઈ?
સવારના 5થી 5:15ની વચ્ચે આ બનાવ બન્યો છે એવું લોકોનું કહેવું છે, જે લોકોએ જોયું છે.
આજુબાજુમાં કોઈ સીસીટીવી કે એવું?
આજુબાજુમાં સીસીટીવી છે. બલ્લે બલ્લે થઈને એ લોકોની કંઈક કાર નીકળી છે. 4 જણા કાર લઈને આવ્યા હતા, લાલ કલરની કાર છે. જે લોકોએ જોયું છે એ લોકોએ કીધું છે.
શું નામ આપનું?
જેકીસિંહ દિલીપસિંહ ચૌહાણ.